ન્યૂ હોલેન્ડ પાંત્રીસ દસ ટ્રેક્ટર, સિમસર engine, side gear, oil brake. આગળના ટાયર સી આઠના નવા, મોટા ટાયર રિમોટ નવા, તેર છ અઠ્યાવીસના રિમોટ નવા ટાયર ગુડિયર કંપનીના. વજ્ર original colour, સિમસર engine, side gear, oil brake. બાવડામાં કંપનીની સાંકળો લાગેલી છે, પાટલી પણ સાથે મળી જશે. છત્રી રજવાડી, એકદમ ચોખ્ખા કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. બેટરી સેલ્ફ સ્ટાર્ટ, વાયરિંગ બધું ચાલુ કમ્પ્લીટ. સેજ પણ ધુવાણી ફણકી પણ નથી આવતી. હાઇડ્રોલિક ઈશારે કામ આપે. ગેરમાં કે ઠાઠામાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. એન્જિન પાવરફુલ, ગેસ, વરાળ, ઓઇલ કોઈ વસ્તુ જોવા નહીં મળે. Company fitting engine, engine, gear, ઠાઠું, hydraulic બધું કંપની ફિટિંગ, કોઈ પણ વસ્તુ ખુલેલ નથી. Original condition, battery self start, ચારે ચાર ટાયર સારા, મોટા ટાયર રિમોટ છે, આગળના ટાયર આખા છે નવા નવા ચારે ચાર ટાયર. ટ્રેક્ટરમાં કોઈ પણ વસ્તુનો ફોલ્ટ જોવા નહીં મળે. જે કન્ડિશનમાં ટ્રેક્ટર જોઈ રહ્યા છો એ જ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. ગામ પ્રોપર અમરેલી.